સીતારામની જય માતાજી. તો આપણે ફરીથી આવેગા નવા વ્લોગમાં, તો બધાનું સ્વાગત છે. આપણે આજ જો રસોડામાં રસોઈમાં પૂગ્યા રસોઈ કરવા ને જો રૂટિન કામ તો આજે ખૂબ હતું, કંઈ ઘટે નહીં એટલું કામ હતું. કારણ કે ભોલાભાઈ ગાતા ગોવા, એટલે કપડાં એટલા બધા લેવો હતો કે એની તમે કોઈ વાત જ ન પૂછો. એટલું કપડું આઠ દીનું કેટલું થાય, એટલું કપડું આ ધોયું આઠ દીનું. ને હજે તાસી બધા ધોયા વિનાના ધોયેલા અલગ છે, જો ઓહરીમાં પડ્યા બધાય. એટલે આપણે ધીરે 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 કરીએ, કારણ કે એટલા કપડાં ધોવાના ને એટલા એના પ્રેસ કરવાના છે. તો એ બે ત્રણ દી તમારે આમાં ને આમાં પ્રેસમાં ને ધોવામાં ને વયા ગયા. ને એ આપણે બનાવવાની છે રસોઈ. તો રસોઈમાં આપણે બનાવ્યું છે વટાણા બટેટાનું શાક બનાવવાનું છે. અને જો રોટલીનું મૂળ નાખી દીધું, રોટલીનો લોટ પણ બાંધવાનો છે. આપણે એમાં નાખી દઈએ થોડુંક મીઠું. અને હવે આપણે બનાવીએ શાક. શાકમાં નાખ્યું રાઈન જીરું, કારણ કે રૂટીન કામ તો રોજે રોજનું ચાલુ જ હોય. એટલે આ નાખી હિંગ, ના આપણે વઘારીએ શાક. તો આપણે આ શાક વઘારી લીધું ને પાપડ તરવાના બાકી છે, તો આપણે પાપડ તરી લઈએ અને રોટલીનો લોટ પણ બાંધી લઈએ. આજ આપણે થઈ ગયું થોડુંક મોડું ને ચાનો ટાઈમ થઈ ગયો, પણ ચા પણ બનાવ્યો ને એ જો હું કપડાં ધોવીને આવી હમણાં ને કપડાં દોરીએ નાખી દીધા. ને હમણાં ધૂંઝારા કરતી હતી તો બાથરૂમ ગહવાનું રહેગું હતું ઉપરથી નીચે સુધીનું, તો એ બાથરૂમ ગયું ને હજે ત્યાં ઉપરનો ભાગ થયો, હજે નીચે તો હજે આપણી હેઠેના બધાય ત્યાં રૂમ બાકી છે. ઉપરના મકાનમાં બધું કામકાજ થઈ ગયું, નીચેના મકાનમાં બધુંય બાકી છે. તો ધીમે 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 આપણી જાય હું કરવા. તો આપણી છે ને રોટલીનો લોટ પણ બાંધેલી, આમાં જો મીઠું મૂળ નાખી દીધું ને એ આપણી જો લોટ બાંધી લેવાનો છે. આ ઘડીએ લોટ બાંધે ને પછી આપણી રોટલી બનાવીએ. અને આજે બનાવ્યો છે આપણે કેરીનો રસ. તો જો આપણે આ કેરીનો રસ તો બનાવે ને ફ્રીજમાં રાખી દઈએ. કેટલો મસ્ત હશે અટાણે. એ જો કેરીની સિઝન નજીક આવે ગઈ પાછી, એટલે જે આ કેરી પડી એ ધીમે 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 ખાવાનું ચાલુ કરી દઈએ. થોડીક રહી ત્યાં તો હમણાં પૂરી થઈ જાહે.
ને એમ નવી સિઝન આવે કેરીની, જો હજે ક્યાંક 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 કાચી આવે ને કાંક કાંક વરે પાકી આવે, પણ એ આપણી પાકી અટાણે ખાટી હોય એટલે આપણે એ ન લઈએ. એટલે આપણે જો આજ રસ બનાવી લીધો, હજે છે ને બે ત્રણ પેકેટ પડ્યા, બે ત્રણ ફેરે રસ થાય. તો જો પૂરી જોડી હાલે, રોટલી જોડે હાલે રસ. પણ જો કોઈની ઈચ્છા હોય તો આજે આજે આવો મસાલા કોઈ કરતા હોય હળદર મીઠું ચટણી, તો બાજુમાં ઘંટી છે, જો ના કોઈ આવતા હોય તો મારું ઘર નજીક છે, તો આવો બધાય રસ રોટલી અને બટેટા વટાણાનું શાક. એટલે આપણી આગળ જો રોટલી બનાવે લેવી ને ચાય બનાવે લેવો, તો લોટ બાંધેલા તો ચાય બનાવવા, એટલે આવું છે બધું. ને એ જો મારે ટાઈમથી ટાઈમ રસોઈ કરવી પડીએ, કારણ કે ભોલાભાઈ બહાર ઉતારતી આપણે એ ઝાર બનાવતા હતા તા હાલતું હતું. હવે આપણી ભોલાભાઈ આવે જમવા, એટલે રસોઈ આપણી વહેલી બનાવવાની છે. તો આગળ જો બનાવવા હું ચા પેલા બનાવેલા. હાલો તો આપણી જો એ શાક ગેસ ઉપર મૂકી દીધું ને અટાણે એ આપણી ચા બનાવેલી એ ચા બનાવ્યા પછી આપણી રોટલી કરીએ, કારણ કે શાક વઘારાઈ ગયું અને ચાનો ટાઈમ થઈ ગયો, એટલે ચાય આપણી બનાવેલી અને આપણે શાક પણ મૂકી દીધું, રોટલીનો લોટ બંધાઈ ગયો ને કેરીનો રસ થઈ ગયો. એ આપણી ભોલાભાઈ ગાતા તી ગોવા ગાતા, આપણી તો કાં ભૂલે જાય હતી. જો ગોવાથી આ બધું લે આવ્યો. આ દ્રાક્ષ છે, બહુ લેવો દ્રાક્ષ, તા ઘણી મલક પડીકા લેવો. જો આ દ્રાક્ષ પણ લેવો ને આ કાજુ બદામ એટલા બધા લેવો. આ કાજુ છે, તો આવા બે કિલો કાજુ લેવો ને દોઢ કિલો દ્રાક્ષ લેવો. એ કે કે ના આપણી આ બહુ અસલ જડે, ના તા બહુ એટલા બધા ન જડે આ કુતિયાણામાં ને આપણી, પણ આ તા ઓરિજિનલ છે એટલે મમ્મી લેતો આવા. તો એ બે ત્રણ કિલો કાજુ બે ત્રણ કિલો દ્રાક્ષ લેતો આવ્યો ભોલો ભાઈ. તો મેં કીધું સારું હમણાં થોડાક દી હાલ છે વારે, નકર તો આપણે આથી લેતા હોય, અમે તો આથી લઈએ ને એ જો હાલો આપણે કીમાંય નાખવા થાય થોડા થોડા, કોઈ લાડવા કરીએ કે કોઈ દૂધ પાક કરીએ તો નાખે, ઘણીવાર છોકરાય ખાતા હોય તો એવું છે બધું. તે એ જો આપણી આ રસોઈનો ટાઈમ થઈ ગયો તો તે શાકની લોટની બંધ થઈ ગયો ને એવું કર્યું શા એ શા કરીને આપણી રોટલી બનાવેલી તો આપણો ચા બની ગયો. તો આવો બધાય ચા પાણી પીવા. ચાલો ભગત ચા બની ગઈ છે, પી લ્યો ચા. ચા થઈ ગઈ તૈયાર.
આપણી પાસે મૂકી દઈએ શાક આપણું. અમારે ચા અટાણે બનાવવાનો જ, કારણ કે ચાની ટેવ છે બધાયની, એટલે સાડા અગિયાર અગિયાર એટલે એટલી ચા બનાવવાની હોય. તો બધાય આવો ચા પાણી પીવા. ને રોટલી પછી કરેલી એ ચા પાણી પીએ. હાલો તો આપણી છે ને શાક સડે ગયું બટેટાનું અને રોટલી બનાવીએ. હજે બે રોટલા કરવાના છે અને રોટલી કરેલી હતી, તો આખરે આપણી રોટલા કરી લીધું ને ભોલાભાઈ આવે ગા જમવા, વાગ્યા બાર ને હજે થોડો પાપડ તરવાના બાકી છે, તો એ પણ આપણે તરેલીએ. તો રસોઈ થઈ ગઈ તૈયાર. કારણ કે વટાણા ને બટેટાનું શાક આપણું બને ગયું ને આપણી બનાવીએ રોટલી. એ બનાવવાના છે બાજરાના રોટલા બે. ને ભોલાભાઈ જમવા આવે ગયા, પેલા ભોલાભાઈને જમાડી લઈએ, કારણ કે એ ટાઈમથી ટાઈમ રસોઈ કરવાની રીહે, કારણ કે એ ભોલાભાઈ આવે ગયા એટલે આમાં ટાઈમ જરાય આપણી બગાડવાનો ને પહેલાં આપણી રસોઈ બનાવી લેવાની, કામ પડ્યું રહે તો વાંધો નહીં, પણ એને ટાઈમે રસોઈ બનાવવી પડે, કારણ કે એની ઓફિસે જવાનો ટાઈમ થઈ જાય, પછી મોડું થાય તો ભોલાભાઈ બાર વાગે આવે જ જાય, એટલે આપણી પૂણા બારી રસોઈ તૈયાર હોવી જોઈએ. આવું છે બધું. તો જો એ વાકડી આપણે રોટલી થઈ જાય એટલે ભોલાભાઈને આપણે બધા તર પાપડ તરતી જાનું, એ બધા જમતા જાય ને રોટલી બની ગઈ તો એ આપણે બેહું જમવા, કારણ કે અટાણે નિરાત હોય. બપોરે આપણે ખાઈ લઈએ ને તાર ઘડીક વાર નિરાત હોય, બાકી તાર દી આખો આમાં ધડબડાટી બોલતી જ હોય. ને પાછા હમણાં ભોલો ગોવા ગતો તી ઈણું બધું કામનો ઢગલો થયો, માંડે જતા એ ઉપી ધૂમ જરા કરી લીધા, તા વરે બધું લઈને આવ્યો એટલે એ બધું ધોવાનું પારસી કરવાના ને એવું બધું ચાલુ રહીએ બે ત્રણ દી. કામ તા એક આવા માણાને ખૂટવાનું જ ને કે ભાઈ આપણે કામ ખૂટવાનું છે. એટલે જો આઘડી રસોઈ બનાવે જમે ને વરે પાછી લાગે જાય કામી. બે વાગે હું નવરી થાય તો બે વાગ્યા સુધી તારે જે ધડબડાટી બોલાવવાની છે. આપણી રોટલી થઈ ગઈ ને આપણી એ બાજરાના ઘડવા રોટલા, તો પેલા ભોલાને જમવા આપે દા, પછી રોટલા ઘડવા બે. હા, અમે તો બાજરાના રોટલા ખાઈએ એટલે અમારે નિરાયતી હોય તો હાલે. ભોલાભાઈનું વહેલું કરવું પડે મારે, કારણ કે એણે ઓફિસે જવું હોય એટલે. એટલે એ જાહે પછી તો ઠામ કરી ને પોતા એટલામાં જઈમાં એમાં વારી ને સોરી ને તથા બે વાગે જાય. હાલો આપણું શાક તો બને ગયું, કુકરની સીટીના હવા કાઢી નાખીએ તો જમવા બેહે જાય ભોલા. હાલ ભોલાભાઈ જમવા બેસી જાવ.